હાલો.
એ મજામાં વાલા ભાઈ?
હા, મજા મજામાં, બોલો બોલો.
એ કાલે તમારો ફોન હતો પણ હું રસ્તામાં હતો.
હા હા.
ઓલા મગની તમે વાત કરતા હતા.
હા.
એ BOMBAY SUPER ના PAIRY હતા ને ઓલા બૈણીમાં ગયા વર્ષે વાવેતર કર્યું.
એ હા હા હા.
હા, હું હવે કયો એ મગની ખાસિયત શું હતી?
એમાં ખાસિયતમાં એટલે આપણે સિંગમાં 13-14 દાણા નીકળે.
એક સિંગમાં 13-14 દાણા.
હા, 13-14 દાણા એમ. અમારે તો હા શું છે કે ખડતાઈ ગયેલ જગ્યા ક વગરની હતી ને તો એ 17-18 માં માથે થયા.
બરોબર. સારું ખેતર ને સારી માવજત હોય તો BOMBAY SUPER ના મગ કેટલા ઉતરે?
તો ઈ હવે અમારા અંદાજ પ્રમાણે 20-22 મણ માથે વયા જાય, આગામી જગ્યા હોય ને.
હા હા.
તો એ 20-22 મણ તો ધોળીને થાય એમ.
પછી આજે ઓલા મગમાં પીળા પડી જાય એવા કઈ પીળા પડ્યા હતા કે એવું કઈ થયું હતું કે છેક સુધી લીલા થયા હતા?
ના, એ તો નહીં નહીં, ઈ કઈ થયું નથી.
હા, અને એ ક્યાં ગામમાં વાવેતર કરેલું હતું?
અરે આપડે અહીં ભોજી.
ભોદે જ વાવ્યું હતું?
હા, ભોજ પાદરમાં છે ત્યાં.
એવું છે.
હા.
બાકી બીજા ખેડૂતોને ભલામણ કરવા જેવી જાત ને?
ના, ઈ કોઈનું મન માને તો એને કઈ એમાં ટ્રાય કરો, તમે આખા નો કરો તો વાંધો નહીં.
હા, થોડી ટ્રાય કરો, બરોબર ને?
ટ્રાય કરો એમ મગમાં આપણું એ મન માની ગયું, એની હિંગ ના આપડી જોઈએ ને એટલે ઘુમરો ખાઈ જાય એમ. એ બાઈ હિંગ કોઈ બીજા મગમાં નથી થતી.
એટલે ભોજમાં વાવેતર કર્યું હતું એ આ તમારું બાલા પરબતની વાડીમાં જ કે?
ના, ઈ ભરત શર્મા.
ભરતભાઈ સલમણભાઈ ભુવા હતા.
હમ હમ.
ઓડદર વાળા.
વાળા.
Ready ready.